નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ઘરમાં કરોળિયાની જાળ એટલે કે સ્પાઇડર વેબ વિશે અને વાસ્તુશાસ્ત્રમાં તેનો શું અર્થ થાય છે. ઘણા ઘરોમાં ખૂણાઓમાં કે છત પર કરોળિયાની જાળ જોવા મળે છે. ક્યારેક આપણને લાગે છે કે આ તો સામાન્ય વાત છે, પરંતુ વાસ્તુશાસ્ત્ર અનુસાર આ એક ખૂબ જ મહત્વપૂર્ણ સંકેત છે. પ્રથમ મુદ્દો, નકારાત્મક ઉર્જા. વાસ્તુમાં એવું કહેવાય છે કે જ્યાં જાળ વધારે હોય છે ત્યાં નકારાત્મક શક્તિઓનો વાસ રહે છે. ઘરના સભ્યોમાં ચિંતા, ચીડિયાપણું અને અસંતોષ વધવા લાગે છે. એટલે કે જાળ ઘરનું માહોલ બગાડી નાખે છે. બીજો મુદ્દો, આર્થિક સમસ્યાઓ. કરોળિયાની જાળને ગરીબી અને દરિદ્રતાનું પ્રતીક માનવામાં આવે છે. ઘરમાં જાળ રહે તો આવકમાં અવરોધ આવે છે, પૈસા અટવાઈ જાય છે અને ખોટા ખર્ચા વધી જાય છે. એટલા માટે કહેવાય છે કે ગૃહલક્ષ્મી જાળવાળા ઘરમાં ટકતી નથી. ત્રીજો મુદ્દો, કામમાં અવરોધ. વાસ્તુશાસ્ત્ર અનુસાર જાળ અટવાયેલા કાર્યોનું પ્રતીક છે. ઘરમાં જાળ વધવાથી વ્યક્તિના કામમાં વારંવાર વિક્ષેપ આવે છે, સફળતા મોડેથી મળે છે અથવા કામ અટકી જાય છે. ચોથો મુદ્દો, આરોગ્ય પર અસર. વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો જાળમાં ધૂળ અને માટી ફસાઈ જાય છે, જેનાથી શ્વાસ સંબંધિત સમસ્યાઓ અને એલર્જી વધી શકે છે. એટલે આરોગ્ય માટે પણ એ નુકસાનકારક છે. હવે જાણીએ ઉપાય. એક, ઘરમાં નિયમિત રીતે સફાઈ કરવી, ખાસ કરીને ખૂણાઓ અને છત પર. બે, દરરોજ સવારે ઘરમાં સૂર્યપ્રકાશ અને તાજી હવા આવવા દેવી. ત્રણ, અઠવાડિયામાં એકવાર ગંગાજળ અથવા ગૌમૂત્રનું છંટકાવ કરવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે એવું માનવામાં આવે છે. ચાર, હલ્દીનું પાણી ઘરના ખૂણામાં છાંટવાથી પણ શુભ પરિણામ મળે છે. મિત્રો, ઘરમાં કરોળિયાની જાળ નાનકડી બાબત લાગે છે, પરંતુ વાસ્તુશાસ્ત્રમાં તે અત્યંત મહત્વપૂર્ણ છે. જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં સુખશાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જા ટકી રહે, તો જાળને ક્યારેય ટકવા ન દો. ઘરને હંમેશા સ્વચ્છ અને પ્રકાશિત રાખો. આ રીતે કરોળિયાની જાળ દૂર કરવાથી માત્ર વાસ્તુશાસ્ત્ર પ્રમાણે જ નહીં પરંતુ આરોગ્ય અને સ્વચ્છતાના દ્રષ્ટિકોણથી પણ તમારા ઘરમાં આનંદ અને શાંતિ રહેશે. ધન્યવાદ.